તો મિત્રો, આપણે જે હાલમાં જોઈ રહ્યા છીએ આ છે ખાંડણીઓ.
જે અઘોરી જે સાધુ આવ્યા હતા તે સાધુએ માંસને જોતા જ કહી દીધું કે આ તો પ્રાણીનું માંસ છે.
હેલો, નમસ્તે, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? આશા કરીશ કે તમે એકદમ મજામાં હશો. તો આજે આપણે જે ગિરનાર યાની કે જુનાગઢની ગોદમાં વસેલું ચેલૈયા ધામ જોવાના છીએ, જેમ કહેવાય છે કે શેઠ સગાળશાએ પોતાના દીકરાને એક સાધુના કહેવાથી ખાવણીમાં નાખીને ખાંડી નાખ્યો હતો અને એ જે ખાવણી પણ અહીંયા મોજૂદ છે. ત્યારબાદ આપણે ડ્રોન શોટ જોવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો અને તમને ખાસ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો હાલો હવે આપણે જઈએ ચેલૈયા ધામ. તો મિત્રો, તમે આ જોઈ રહ્યો છો, આ આ રસ્તો છે એ જાય છે જુનાગઢ અને ત્યારબાદ આ જાય છે બગસરા. તો અને ચેલૈયા ધામ આવ્યા છે, જે આશરે જુનાગઢથી બાવીસ કિલોમીટરના અંતરે તમને ચેલૈયા ધામ જોવા મળશે. તો મિત્રો, આ જે જગ્યા છે ને એમ કહેવાય કે જે ચેલૈયાને ખાંડ્યો હતો એ દ્રશ્ય દર્શાવવામાં આવે છે. તો ત્યારબાદ આપણે આરતી થઈ રહી છે, તો આરતીના દર્શન કરીએ ને ત્યારબાદ થોડો ઘણો તમને ઇતિહાસ અહીંનો કહેવું કે કેવી રીતે પોતાના દીકરાને ખાંડી નાખ્યો હતો ખાવણીમાં નાખી.
તો આપણે હવે હનુમાનજી દાદાના દર્શન કરવાના છે. ત્યારબાદ આપણે જે અન્નક્ષેત્ર ચાલે છે અને માણસો ભાવિ ભક્તો જે ભોજન ને ભજન કરે છે એ આપણે જોવાના છીએ. મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો આ જગ્યાને બારસો વર્ષ જૂની જગ્યા છે અને બારસો વર્ષ પહેલાં આ વસ્તુ બની હતી. તો આપણે હવે રોકેટ ગુજુ બ્લોગ પાસેથી જાણવાની કોશિશ કરશું કે ખરેખર આ જગ્યાનો ઇતિહાસ કઈ રીતે છે.
ભાગું તો મારી ભોમકા લાજે બોરિંગના ઝીલે ભાર, મેરુ સરખિયા ડોલવા લાગે એને આકાશ કેરો આધાર, મેરામણ માંજા ના મૂકે અને ચેલૈયો સત ન ચૂકે. નમસ્કાર મિત્રો, હું ખેરલાલજી આપ તમામ મિત્રોને આ ચેલૈયા ધામ બિલખા ટૂંકમાં ઇતિહાસની આજે વાત કરવાની છે. તો મિત્રો, આજથી ઓગણીસો ને બાસઠ વર્ષ કરતાં પણ આ એક જૂનો ઇતિહાસ છે શેઠ સગાળશા ને. તો આપ તમે અહીંયા જો બિલખા આવતા હો તો ચોક્કસથી ફેમિલી સાથે મુલાકાત લેજો. તો આજે આપણા ઇતિહાસ વિશે વાત કરવાની છે, મંદિરના સંપૂર્ણ દર્શન કરવાના છે. Rakesh Gujariya ની સરસ મજાની યુટ્યુબ ચેનલ ચાલે છે, તો આ ઇતિહાસ તમે જાણવાની ખૂબ જ મજા આવશે. તો મિત્રો, ખાસ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ એક વાણિયાની એક કથા છે. તો મિત્રો, આ જે શેઠ સગાળશા વાણિયો હતો તે કોણ હતો તમને ખબર છે? તો આ જે છે તે આપણે જે દાનવીર કર્ણ, એમનો આ એક પૂર્વ જન્મ હતો. તો એની વિશે વાત કરશું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. તો મિત્રો, આપણે જે વાત કરવાની છે આજે ચેલૈયા ધામ બિલખાની, તો જે દાનવીર જે કર્ણ હતો તે તેમના મૃત્યુ સમય બાદ જ્યારે સ્વર્ગવાસમાં જાય છે ત્યારે ઇન્દ્રલોકની અંદર જ્યારે ભોજનનો જ્યારે સમય આવે ત્યારે દાનવીર જે કર્ણ છે તે સ્વર્ગમાં હોય છે અને બધાયને સારું સારું જમવાનું આપવામાં આવે છે અને જે દાનવીર જે કર્ણ હોય છે તેમને સોનાના ટુકડા થાળીમાં આપવામાં આવે છે. તો તરત જ તેને પ્રશ્ન કર્યો કે મને આ સોનાના ટુકડા તમે આપ્યા શું કામ? તો દાનવીર જે કર્ણ હતો એને ઇન્દ્ર રાજા હતા તેને કીધું કે જ્યારે તમે પૃથ્વી ઉપર ત્યારે જ્યારે તમે જન્મ લીધો ત્યારે તમે સોનાનું દાન સૌથી વધારે કરવામાં આવ્યું છે, જેથી કરી તમને સોનાના ટુકડા તમને થાળીમાં પીરસવામાં આવે છે. તો દાનવીર કર્ણે કહ્યું કે ભગવાન, તો મને હજી એક મોકો આપો પૃથ્વી ઉપર જવા માટે, તો મારે હજી સારું દાન કરવું છે, સારા પુણ્ય કરવા છે. તો ભગવાને કીધું કે હાલો જા. તો એ કથા પ્રમાણે જે આપણે અહીંયા જે ચેલૈયા ધામ બિલખાની અંદર હાલ જોઈ રહ્યા છીએ તો એ શેઠ સગાળશાના સ્વરૂપમાં પૃથ્વી ઉપર આવે છે. તો આગળની વાત આપણે જોઈશું. તો તમે અહીં જોવો છો તો અત્યારે સરસ મજાનું અહીં એક તમે મંદિરની અંદર જ આવો છો તો અહીં જોવો છો તો ચેલૈયાનું જે ખાંડણીમાં જે માથું ખાંડે છે તે તમને પ્રતિમા જોવા મળશે. તો એમના આગળ આપણે ઇતિહાસની વાત કરીએ તો જ્યારે રાજા શેઠ સગાળશા હોય છે એમની પત્નીનું નામ ચંગાવતી રાણી હોય છે. એમના ઘરે પુત્રનો જ્યારે પુત્ર ન હોય ત્યારે તેમને માનતા રાખી હોય છે કે આપણે કોઈ સાધુ સંતને જમાડી ત્યારબાદ પછી જ આપણે જમશું. તો મિત્રો એવું એક સમય આવે છે કે ભગવાનને એવું છે કે આમને આપણે કસોટી આજે કરવાની છે. તો ઘણો જ બધો વરસાદ આવે છે, સાત આઠ દસ પંદર દિવસ સુધી કોઈ જમ ગામની અંદર પાદરમાં કોઈ આવતું નથી, કોઈ સાધુ સંત, કેમ કે વરસાદ એટલો બધો પડતો હોય છે. તો ભગવાને પરીક્ષા લેવાનું વિચાર્યું. તો મિત્રો જ્યારે ગામના પાદરે શેઠ સગાળશા પોતે જવા લાગે છે ત્યારે એક સાધુ અઘોરી જે સાધુ બાવા હોય છે ને તે તેમને જોવા મળે છે. તો એમને એ ઘરે લઈને આવે છે. તો એને નવરાવી ધોવરાવી અને જમાડવાની તૈયારી કરે છે. જ્યારે એ નવરાવી ધોવરાવીને બેસાડે છે અને સરસ જે કંઈ એની પાસે જમવાનું હતું તે પીરસ્યું. તો અઘોરી સાધુએ તરત જ ના પાડી કે ભાઈ આ મારે હું જમતો નથી. તો એમના ધર્મપત્નીએ કીધું તમે જમશો શું? તો કે મારે તો માંસ ખાવું છે. તો એ બધા વાણિયા હતા, શેઠ સગાળશા એટલે કે વાણિયા, તો કે અમે ત્યાં જઈ કેમ શકીએ એમ. તો જે આગળનો જે ઇતિહાસ છે તો આપણે સૌપ્રથમ પહેલાં મંદિરના દર્શન કરીએ, ત્યારબાદ આગળ જણાવું.
જય સિયારામ બાપુ.
જય સિયારામ ભાઈ, જય સિયારામ. કેમ છો, મજામાં ના?
મજા મજા મજા.
મજામાં મજામાં.
સારું સારું.
તો મિત્રો જે શેઠ સગળ છે એ પોતાના જેમ દીકરાને જે ખાવણીમાં નાખીને ખાંડવામાં આવ્યો હતો, તો એ જે ખાંડણીઓ યાની કે ખાવણી જે અહીંયા મોજૂદ છે, હવે આપણે એ જોવા જઈ રહ્યા છીએ. તો આપણે હવે ખાવણીના દર્શન કરશું. તો આપણે હાલ મંદિરની પાસે પહોંચી ગયા છીએ. તો આ છે મંદિર.
હવે મંદિરમાં દર્શન કરી આવો.
તો મિત્રો આપણે જે હાલમાં જોઈ રહ્યા છીએ આ છે ખાંડણીઓ. તો આ ખાંડણીયામાં નાખીને શેઠ સગળ છે એ પોતાના દીકરાને એમ કહેવાય કે ખાંડવામાં આવ્યો હતો.
તો અહીંયા પણ એક પ્રતિમા દર્શાવવામાં આવી છે કેવી રીતે ખાંડ્યો હતો, તો એ પણ એ મારી પાછળ તમે બેક સાઈડ દેખાતું હશે. એ આવી રીતે શેઠ સગળ છે પોતાના દીકરાને ખાવણીમાં નાખીને ખાંડ્યો હતો, એક સાધુના મહંતના કહેવાથી. તો હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ જ્યાં પ્રભુ પ્રસાદની હરિહરની હાકલું પડતી હોય. તો અહીંયા ખૂબ સરસ અન્નક્ષેત્ર પણ ચાલુ છે વિનામૂલ્યે.
કેટલો આમ દૈનિક આપણે શાક બકાલો કિલોમાં કે કેટલા કિલો આમ બનતું હોય કઈ?
અનલિમિટેડ બને છે. આમાં કાંઈ પણ પ્રકારથી લિમિટમાં રાખવા આવતો નથી. જેવા માણસો હોય એવી રીતે અહીંયા સતત.
આ છે તમને રાખેલું.
આ ભોજનશાળા છે. ત્યાં પણ જે પણ ભક્તો આવે બધાને પ્રસાદ પ્રેમથી શાંતિથી બેસાવીને બધાને જમાવવામાં આવે છે. આપ આપ જોઈ રહ્યા છો કે આ પ્રસાદના કેન્દ્ર છે. ત્યાં આ કાઉન્ટર સતત ચાલુ ને ચાલુ રાખવામાં આવે છે. કોઈ પણ વ્યક્તિ આવે એને બધાને આવો ભાવ ભક્તિ સાથે પ્રેમથી પ્રસાદ જમાવવામાં આવે છે. જેવી રીતે ચંગાવતી ભગવાનની શ્રદ્ધાપૂર્વક જમાવ્યા એવી રીતે અહીંયા બધાને પણ પ્રસાદ આપવામાં આવે છે. સતત ચાલુ રહે છે. આપ નિહાળી રહ્યા છો કે આ હજારોની સંખ્યામાં જે માણસો આવે છે એ કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર ન જાય એવી પ્રેમથી સંસ્થાની ઓરથી પોતે હું ગાદીપતિ છું, મારા તરફથી ભરચક પ્રયાસ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર જાય નહીં. એવા ખૂબ જ મહેનત કરીને સારી રીતે વ્યવસ્થા કરીને સારી રીતે સગવડતા કરીને કોઈ પણ વ્યક્તિ પ્રસાદ લીધા વગર ન જાય, એ પણ પ્રસાદ બધાને સ્વાદિષ્ટ મળે, તાજો ગરમ મળે એવા કાળજી રાખવામાં આવે છે.
તો મિત્રો આ વાણિયાના ઘરે પછી એમને જ્યારે માંસ ખવડાવતા હતા તો જે અઘોરી જે સાધુ આવ્યા હતા તે સાધુએ માંસને જોતા જ કહી દીધું કે આ તો પ્રાણીનું માંસ છે, આ મારે નથી ખાવું અને હવે હું જાઉં છું. હવે જો એના ઘરે અતિથિ આવ્યો હોય, સાધુ સંત આવ્યો હોય અને પાછા જતા રહે તો પછી એમની જે જે વ્રત હતું તે વ્રતમાં ભંગ પડે. તો બંને શેઠ સગાળશા એમની પત્ની ચંગાવતી એમના પગે પડ્યા છે કે મહારાજ એવું તમે કરો મત, તો તમે શેનું માંસ જમશો? તો એ તો કીધું કે મારે તો માણસનું માંસ જમવું છે. તો એમના હૃદયમાં કંપારી ઉઠી ગઈ કે ભાઈ આપણા માણસ માણસનું જે માંસ છે તે લાવવું ક્યાંથી? તો પોતાનો જે એક છેલૈયો હતો એમને રાંધીને ખવડાવી દીધો. તો મહારાજે ફરી વળી કીધું કે ભાઈ આ માંસ જે છે એ મારે ખાવું નથી, મારે તો જે મસ્તકનું છે એ માંસ ખાવું છે. તો પોતાના દીકરાનું જે તમે ખાંડણીના દર્શન કર્યા છે, તો એ જે ખાંડણીની અંદર ચેલૈયાનું માથું ખાંડી અને જે તમે અત્યારે આખા ગુજરાતમાં અંદર ચેલૈયાનું જે હાલરડું છે એ ગાતા ગાતા ચંગાવતી રાણી પોતાના પુત્રનું માથું ખાંડી અને રાંધે છે. તો આવી અઘરામાં અઘરી પરીક્ષા અહીં ચેલૈયા ધામ બિલખાની અંદર લેવામાં આવી હતી. અને હજી જૂના અવશેષ પ્રમાણે જે અત્યારે તમે ખાંડણી અને જે મોટું જબરજસ્ત સંભેલું જે જૂના જમાનાની અંદર ખાંડતા તે અહીં હાલની અંદર પણ મોજૂદ છે. અને એમ કહેવાય છે કે જે આ ખાંડણી છે જે દર વર્ષે થોડી થોડી નાની થતી જાય છે અને અભી હાલ અહીં મોજૂદ છે. અને અહીં આજે આજની તારીખની અંદર પણ અહીં ભોજનાલય માટેની વ્યવસ્થા છે. અહીં કોઈ પણ ભૂખ્યો જતો નથી. અત્યારે અહીં ભોજનાલય ચાલુ જ હોય છે. અને તમે જ્યારે પણ જૂનાગઢ આવો છો તો ચોક્કસથી ચેલૈયા ધામ એક નાનકડું એવું જ મંદિર છે, પણ પૌરાણિક ઇતિહાસ એનો બહુ સરસ મજાનો છે. અહીં હનુમાનજી મહારાજનું મંદિર છે. ત્યારબાદ ઘણી બધી વ્યવસ્થા. અત્યારે આપણે મંદિરની અગાશી ઉપર છીએ અને સરસ મજાનો વ્યૂ તમે જોવો છો. પાછળ જોવો છો તો ગરવો ગઢ ગિરનારની ગોદમાં આવેલું આ નાનકડું એવું ધામ છે. તમે પણ ફેમિલી સાથે ચોક્કસથી મુલાકાત લેજો અને અહીં તમને ખૂબ જ મજા આવે, આનંદમય વ્યક્તિવાળું અને આ તમારા મનને પ્રફુલ્લિત કરે તેવી આ ખૂબ સરસ મજાની જગ્યા છે. તો ચોક્કસથી પધારજો.
તો ખૂબ સરસ લાલજીભાઈ યાની કે રોકેટ ગુજ્જુ વ્લોગ્સ એણે ખૂબ સરસ આપણને માહિતીને ઇતિહાસ આખો ભાઈ કીધો. તો એક ફેરું તમે ચેનલમાં વિઝિટ કરજો અને ભાઈ ચેનલ ખૂબ સરસ ધાર્મિક સ્થળના વિડીયા બનાવે છે. તો આવા નવા બ્લોગ જોવા માટે અમારી બંનેની ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો એક નવા બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી હર હર મહાદેવ, જય હિન્દ.
એ હા.